કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી કિસાન ક્રાંતિ યુટ્યુબ ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એવા સમયે બળુકી ધરતીના માયાળુ ખેડૂત સાથે ચર્ચા કરીને એમના ખેતીના વ્યવસાયમાં વિવિધતા લાવીને કેવી રીતે ખેડૂતોને માર્ગદર્શનરૂપ થાય, આર્થિક આવક વધે, દેશની આવકમાં એનું યોગદાન મળે, એ બાબતની સતત ચર્ચાઓ કરવાના છે. ત્યારે આજે આપણી વચ્ચે છે પ્રવીણભાઈ, આપણે એમની સાથે ચર્ચા કરીએ. પ્રવીણભાઈ, આપનો પૂરો પરિચય અને વિગતવાર વાત કરો તો ખેડૂત મિત્રોને એના ઉપરથી કેવી દિશામાં આગળ વધુ ખ્યાલ આવે.
મારું નામ પ્રવીણ આસદરિયા છે. બગસરા તાલુકાના નાના એવા અંતરિયાળ ગામ સુડાવડના હું ખેડૂત છું અને અમે છેલ્લા 2016થી પ્રાકૃતિક ખેતી કરી અને ઝેર વગર, રસાયણ વગર ખેત પેદાશ તૈયાર કરીને લોકોની તંદુરસ્તી માટે અમે વેચાણ કરીએ છીએ.
આ વેચાણ કરો છો એમાં તમારી પ્રગતિ કેવી રીતે તમે આગળ વધારી શક્યા છો?
સાહેબ, મારે જમીન બહુ નાની છે, એટલે કે 5 વીઘા જમીન છે. 5 વીઘામાં પહેલાં કપાસ વાવતા એટલે 100-125 મણ કપાસ થતો અને બજાર ભાવ પ્રમાણે અમને એનું વળતર મળતું. પણ અમે થોડો એમાં ફેરફાર કરી બદલાવ કર્યો કે એક કરતાં વધુ પાક વાવવાનું શરૂ કર્યું. ઓર્ગેનિક ખેતી કરી એટલે કોઈ પણ રાસાયણિક ખાતર દવા બંધ થઈ ગયું. વધુ પાકો વાવવા માંડ્યા એટલે થોડું થોડું બધું થવા માંડ્યું, એટલે પછી થોડું થોડું વેચવા જવામાં એનો કોઈ અર્થ નહીં. અને અમને એક વિચાર સૂઝ્યો કે હવે આપણે પેકિંગ કરીને વેચીએ. અને આજે અમારી 8-10 પ્રકારની જે આ પ્રોડક્ટો છે, આજે અમારા સૂત્ર છે કે ખેડૂતથી ખાનાર, એટલે સીધું અમે ખાનારોને અમે વેચાણ કરીએ છીએ.
એટલે કે ફાર્મ ટુ ફૂડ, ખેતરમાંથી ફૂડ સુધી બનાવવા સુધી તમે વ્યવસાય કરો.
હા, હા, ફેમિલી સુધી પહોંચાડીએ છીએ.
આયા પહોંચતા સુધીની કેવી મુશ્કેલીઓ આવી અને એ મુશ્કેલીઓમાં તમે હલ કેવી રીતે કાઢ્યા?
સામાન્ય રીતે મેં પહેલાં કપાસ અને નીચે એમાં કોઠીંબા વાવ્યા. હવે કોઠીંબાનો પાક છે, આમ તો હાવ વાડીમાં ઉગતો અને કોઈ પણ માવજત વગરનો પાક છે, પણ એની જે કાચરી અમે વેલ્યુ એડેડ કરીને જે મૂલ્યવર્ધન કર્યું, એ કાચરી જ્યારે વિડીયોના માધ્યમથી સોશિયલ મીડિયામાં જ્યારે શેર કર્યો ત્યારે અમને ગ્રાહકો મળવા શરૂ થયા. મેં જ્યારે કાચરી બનાવી આજે 5 વર્ષ પહેલાં, ત્યારે 500 રૂપિયાના ભાવથી શરૂ કર્યું અને આજે જેમ જેમ ડિમાન્ડ વધતી ગઈ, અમારા ગ્રાહકો વધતા ગયા. અમારે આજે આ વર્ષે બદામની ભાવે ભાવ અમે 850 રૂપિયાના ભાવથી કાચરી વેચાણ શરૂ કર્યું.
ધન્યવાદ. ખેડૂત મિત્રો, કોઠીંબા વાડે થાય, નવી પેઢીને કોઠીંબા શું કહેવાય એ ખબર ન હોય, એને પુનઃ આરોગ્ય માટે પણ ઉપયોગી એવા કોઠીંબામાં કાચરી બનાવીને પ્રવીણભાઈએ શરૂ કર્યું વેલ્યુ એડિશનથી, તો આ વેલ્યુ એડિશનનો વિચાર કેવી રીતે તમને આવ્યો? એના માટે કેવા કેવા સાધનો સાથે માત્ર કાચરી જ નહીં, બાકીના પાકો જે અલગ અલગ વાવો છો એમાં કેવી પદ્ધતિથી તમને આ વિચાર સાથે અમલીકરણ કરો છો?
સાહેબ, આમાં એક વસ્તુ એવી બની કે હું ભણતો અમદાવાદ, એટલે મારા મિત્રો દિવાળી ઉપર આવ્યા અમદાવાદથી અને નક્કી હતું કે ભાઈ આપણે 2-4 દિવસ ફરવા જાવ. પણ મને વ્યક્તિગત કાચરી ભાવે એમ બધા જ લોકોના ઘરે નાની મોટી કાચરી બનતી હોય, કારણ કે આ કોઈ વેપાર માટે નહોતી. એ ફળિયામાં સુકાતી નહીં, ચપટી મુઠ્ઠી આપણે સગા સંબંધી મિત્રો પાડોશીને આપતા હોય. પછી એ કાચરી અમદાવાદ પહોંચી અને એના પાડોશી એવું કીધું કે ભાઈ અમને આ કાચરી મંગાવી દો. ત્યાંથી મને ફોન આવ્યો એટલે મેં કીધું ભાઈ કાચરી અમે વેચતા નથી, પણ 5-10 કિલો બનાવી તો અમને ખાઈએ છીએ ને સગા સંબંધીને આપીએ છીએ, આ વેચવાનું કોઈ. પછી એમની એક જીદ હતી કે તમે આપો ને આપો, એના પૈસા લઈ લો. એટલે મેં એક આઈડિયા માર્યો, મેં કીધું હવે આને ના પાડવી એના કરતાં હું એવા પૈસા કહું કે એ ના પાડે. ત્યારે મેં પહેલાં વર્ષે 500 રૂપિયા કિલો એવા ભાવ કીધા. એટલે મેં કીધું ના પાડશે ને મારે આનો પ્રશ્ન અર્થ છે. તો એમ કીધું 500 રૂપિયા અમે તમને આપીએ પણ તમે 1 કિલો કાચરી આપો. આ મારી આ કાચરીની જર્ની શરૂ થઈ અને ધીમે ધીમે પછી અમને એમ થયું કે ભાઈ 500 રૂપિયામાં જો આ કાચરી વેચાતી હોય તો ખૂબ જ સારી કમાણી કરતો આ ખેત પાક કહેવાય.
વાહ,
આને વાવવો નથી પડતો, માવજત નથી કરવી પડે. સાહેબ, સૌથી મોટી વાત એ છે, કાચરી બનાવવામાં કોઈ મોટી મશીનરી નથી જોતી. માત્ર ને માત્ર રસોડામાં શાકભાજી સુધારવાનું એક છરી ચપ્પુ હોય એ એક જ વસ્તુ જોઈએ છે. અને પછી તૈયાર થાય ત્યારે વજન કાઢવા એક વજન કાંટો જોઈએ.
મીઠું જોવે થોડું, હળદર જોઈએ.
હા, બનાવવા માટે મીઠું જોઈએ, પણ તૈયાર થઈ ગયા પછી મશીનરીમાં માત્ર એક વજન કાંટો જોઈએ છે.
હવે આનું વેચાણ તમે વિવિધ પાકો વાવો છો, વિવિધ પાકોનું મૂલ્યવર્ધક કરો છો, તેના વેચાણ માટેની વ્યવસ્થાઓ કેવી છે?
બે પ્રકારની વ્યવસ્થા છે. એક તો જેમ જેમ લોકોનો મારો સંપર્ક વધતો ગયો એમ લોકોના સંપર્કો મારા મોબાઈલમાં હું સેવ કરતો ગયો. અત્યારે મારે 300 વોટ્સએપના ગ્રુપ છે, 2 મારા ફેસબુક એકાઉન્ટ છે, એક યુટ્યુબ છે. એટલે મારા ખેતરમાં વાવેતર થાય ત્યાંથી લઈ અને પાક તૈયાર થાય ત્યાં સુધીના હું ક્રમશઃ વિડીયો બનાવું અને ક્રમશઃ એને સોશિયલ મીડિયામાં શેર કરું. આજે મને લગભગ 300-400 ગ્રાહકો મને મળી ગયા છે. એટલે મારી વિવિધ પાક છે, માનો કોઈ કાચરીના ગ્રાહકો છે તો આ ઘઉંની સેવ છે સાહેબ. આ ઘઉંની સેવ આજે બજારમાં નૂડલ્સ વેચાવા મળ્યા છે. તો આ તો આપણા માતાઓ બહેનો વર્ષોથી ઘરેથી હાથે વણીને બનાવતા.
ઘેરે બનાવતા છે, ઘેરે છે,
આ ફરી અમે મારી એવી 3 પ્રોડક્ટ એવી છે કે જે આપણા બાપ દાદાઓની દેન છે. હવે હા, આ સાહેબ જો હું ઘઉં વેચું ને તો મને 500-600 રૂપિયા મણના મળે, ખૂબ ઊંચા હું ભાવ બોલું છું.
એને જ ઉપયોગ કરો છો,
પછી અમે આ ઘેરે સેવ બનાવવાનું શરૂ કર્યું તો સેવ વણવાનું આમાં કોઈ મોટી મશીનરી નથી, એમાં એક સંચો જ જોઈએ છે.
સંચો જોવે છે.
બનાવવાનું શરૂ કર્યું, અમે શરૂ કર્યું ત્યારે 200 રૂપિયા કિલો શરૂ કર્યું હતું. આજે અમે આને 300 રૂપિયા કિલો સુધી લઈ ગયા છીએ. હવે આમાં બીજી વાત કરું તો આ કોઈ માનો કે ટન બે ટન બનાવવાની વાત નથી. અમારો સાહેબ ટાર્ગેટ એટલો છે, માત્ર ને માત્ર મહિને એક મણ એટલે 20 કિલો સેવ બનાવી અને 5000 રૂપિયાનું મણ જતી હોય તો 12 મહિનાના 60,000 રૂપિયા મને ખાલી સેવમાંથી મળે. હું ફરી બોલું છું કે મહિને માત્ર 20 કિલો સેવ જ બનાવવાની છે. આ ટન બે ટન બનાવવાની વાત નથી, નકર પાછું માર્કેટનો લોચો આવશે. એટલે પણ થોડું બનાવવું, મૂલ્યવર્ધન બનાવવું અને શ્રેષ્ઠ બનાવવું, આ અમારું એક સૂત્ર છે. આવી જ રીતે આપણે આ કાચરીની વાત કરી તો કાચરીમાં 2, 3, 4 વેરાયટીઓ અમે કોઠીમબા, કારેલાથી ગુવાર, ભીંડા આવી બધી વેરાયટીઓ તૈયાર કરવા માંડ્યા. હજી આ પોક છે ઘઉંનો. ઘઉંનો પોક એ સાહેબ એવી યુનિક આઇટમ હતી કે એનું કોઈ માર્કેટ નહોતું, એને વેચીને ખેડૂત પૈસા કમાય એવું ગુજરાતનો હું કહી શકું, આમ વિશ્વાસ સાથે કહું છું, દાવો નથી કરતો, પહેલો ખેડૂત છું કે પોક, કાચરી અને સેવને ખેડૂત તરીકે બનાવી અને આનું ખૂબ મોટું માર્કેટ કરી અને આજે 300-400 ખેડૂતોને પોક બનાવતા કર્યા. હવે જો હું ઘઉં વેચું તો મને કિલાના 30 રૂપિયા મળે, 600 રૂપિયાના મણથી. આ ઘઉંનો પોક મેં બનાવ્યો, આનું કામ એ છે કે શેકી નાખ્યો. આજે અમે 300 રૂપિયા કિલો આ ઘઉંનો પોક વેચીએ છીએ. જે 600 રૂપિયાના મણ હતા એને મૂલ્યવર્ધન કર્યું તો 10 ગણા એટલે 6000 રૂપિયા મણના થયા. આવી રીતે અમે મૂલ્યવર્ધન કરતા ગયા, સામે માર્કેટ પણ ઊભું કરતા ગયા. સાહેબ, આપને ખબર હશે કે જિલ્લા પંચાયતમાં અમે 10-20 ખેડૂતો ભેગા થઈને એક સ્ટોલ કરતા. આ અમારું વેચાણનું બીજું માધ્યમ. એમાં હિરેનભાઈથી લઈને આપણા અમરેલી જિલ્લાના સૌ આગેવાનોએ અમને ખૂબ સહકાર આપ્યો છે. એટલે એવા માધ્યમથી અમે પણ એક વેચાણની બીજી વ્યવસ્થા ઊભી કરી શક્યા છીએ.
ખૂબ સારું. સામાન્ય રીતે પહેલાં કેટલી આવક થતી અને હવે આવકમાં કેટલો ફેરફાર થયો?
પહેલાં મારે વીઘે 20-25 મણ કપાસ થતો, એટલે બજાર લેખે માનો કે 1000 રૂપિયાના ભાવની સરેરાશ ગણીએ, આ 7-8 વર્ષ પહેલાંની વાત કરીએ તો 125 મણ થયો તો 1.25 લાખ રૂપિયા મને મળતા. કપાસ બે પાક ભેગો, શિયાળું ચોમાસું બે. હવે અમે આનો ફેરવી નાખ્યું, કાચરી જ વીઘે 1 લાખ રૂપિયાની હું વેચું છું.
વાહ!
અને એવી જ રીતે ઘઉંનો પોક અમે કરી તો વીઘે 250થી 300 કિલો પોક નીકળે છે, એના 300 રૂપિયા કિલો તો 70-80 હજાર રૂપિયાનો મહિને વીઘે પોક થાય છે.
એટલે ડબલ ટ્રબલ ચાર ગણી આવક અલગથી થાય, ઓછામાં ઓછી એટલે આવક મૂલ્યવર્ધક કરીને કરી કે ખેડૂત મિત્રો, આ કૃષિ ક્રાંતિની ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જોતા રહેજો.
10 ગણી કહી શકાય, પણ આ મૂલ્યવર્ધન કહે.
પ્રવીણભાઈ અને બાકીના ખેડૂત અલગ અલગ પાકોમાં જે મૂલ્યવર્ધક કર્યા છે, અલગ અલગ વિસ્તારમાં કર્યા છે, એને આગામી દિવસોમાં આપણે મળતા રહીશું. પ્રવીણભાઈ, આપે સમય આપીને ખેડૂત મિત્રોને માર્ગદર્શન આપવા માટે જે પ્રયાસ કર્યો કૃષિ ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી કૃષિ કિસાન ક્રાંતિ યુટ્યુબ ચેનલ દ્વારા આપણે માત્ર ખેડૂતોને જ મદદ કરીએ છીએ એવું નથી, દેશની આવકમાં વધારો કરવા માટે આ કિસાન ક્રાંતિ ખેડૂતોના માધ્યમથી ખૂબ રાષ્ટ્રીય એકતા માટે, ખેડૂતોની આવક માટે અને ખેડૂત કેવો પરિશ્રમ કરે છે એના પણ દ્રશ્યો, એને પડતી મુશ્કેલીઓ સામાન્ય લોકોને પણ સહાનુભૂતિ થાય કે આટલી મહેનત પછી આપણા રસોડા સુધી જે પાક આવે છે એને બચાવીને રાખીએ, એનો બગાડ ન કરીએ. એ બધું માર્ગદર્શન કિસાન ક્રાંતિ માધ્યમથી આપણી યુટ્યુબ ચેનલ દ્વારા આપતા રહીશું. ફરી વખત આપણે અન્ય ખેડૂત આગેવાનોને મળતા રહીશું. આપ જોતા રહો કિસાન ક્રાંતિ યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.
ધન્યવાદ.